હલો, કેમ છો ખેડૂત ભાઈ, મજામાં ને? હા, જો આપણે હળની ખેડ કરી છે. ટ્રેક્ટરની પણ બહુ સલામતી રહે છે, ડ્રાઈવરે પણ બહુ સારો છે. આપણે ખેડની વાત કરીએ તો ચોથા મહિનામાં તમારે ખેડ કરી નાખવી જોઈએ અને એની જ તમે ચોમાસામાં નીપજ ફૂલ સારામાં સારી આવે છે. આ ખેડ કર્યા પછી તમારે કોઈ દેશી ખાતરની કોઈ જરૂર પડતી નથી અને નીપજમાં, મોલમાં અને ઉત્પાદનમાં ખેડ, પાણી, ખાતર ત્રણ વસ્તુ હોય તો તમારા જમીનની માલપા ગમે ત્યાંથી આવવું પડે અને નીપજ લેવી પડે અને નીપજ સારી આવે. તો આ ખેડની તમને વાત કરીશું હું આગળથી, ઠેઠ સુધી વીડિયો જોજો. માં આવી હોત વીડિયો અમારી ચેનલ છે, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જો આ ખેડ મેં પોતે કરી છે. સવડું કેટલું ઊંડું છે એ તમને માહિતી આપીશું. દોઢ ફૂટ ખેડ ઊંડી છે, દોઢ ફૂટની ખેડ ઊંડી છે. આટલી બધી ખેડ ઊંડી તમે કરો અને કપાસ કરો, કોઈ શીંગ કરો કે બાજરી તલ કરો, ગમે એ ચણા કરો, આની મારી પર તમે ખેડ કરો, આટલી ઊંડી ખેડ કરો તો ત્રણ વર્ષ સુધી તમારે કાંઈ કરવું ન પડે વાડીમાં. અને મેં પોતે સવડા હાંક્યા છે, પોતે મેં હળ માર્યા છે. પાંચ દિવસમાં પચાસ વીઘાના સવડા મેં માર્યા છે. તો ડબલિયા સવડા છે, ફરતી ગેંગ છે અને ખેડ તો કરવી જ પડે. ખેડ કર્યા વગરનું તમારે કાંઈ થાય નહીં. તમે ખેડ કરો તો જ કાંઈક થાય, નકર કાંઈ મોત થાય નહીં. કેમ કે એમાં ખડ વધારે થાય, પછી ગમે એટલું તમે ખાતર નાખો તો એ કામ ન આપે, ઉપર ઉપર ખેડ થાય. દાંતી મારાવો તો ખાલી દાંતી જેવી તેવી બેહે અને નોય બેહે. દોઢ ફૂટની ખેડ છે અને તો જો આ પાંત્રીસનું ટ્રેક્ટર છે, ન્યૂ હોલન્ડ પાંત્રીસનું. મહત્વનો એ છે કે કારીગર હોય તો કારીગરની કળા હોવી જોઈએ. ટ્રેક્ટરની સલામત રહે, વસ્તુની સલામત રહે, સાધનની સલામત રહે, માણસની સલામતી રહે, આ બધી રીતની સલામતી રહેવી જોઈએ. હવે વાડીની મારી પાસે ખેડ કરી છે આપણે, સરવડા જ માર્યા છે, બહુ ઊંડી ખેડ છે. જય માતાજી.